બાળક રહેવું, માતૃત્વ ધારણ કરવું એક બેન માટે, દીકરી માટે બહુ જ એક ઇમોશનલ પડાવ હોય છે એના જીવનનો. ત્યારે ફેમિલીનું પ્રેશર હોય કે ફરજિયાત થવું જ જોઈએ બાળક, કેમ નથી થતું? સમાજમાં એવા પણ દાખલા જોઈએ છે કે એને મેણા ટોણા મારતા હોય, પરિવારમાંથી એવું બધું સાંભળવા મળતું હોય કે તું બેન નથી કરી શકતી, તો આ છો ને આ છો ને, આવા કેટલાય હજારો કિસ્સાઓ આપણે રેગ્યુલર ન્યૂઝમાં ને બધે જોતા હોઈએ છીએ. તો એવા વારંવાર કદાચ આઈવીએફની ટેકનોલોજી આવી ગઈ એ પછી એનાથી સફળતા મળે છે ને નથી પણ મળતી, વારંવાર આઈવીએફ કરાવ્યા છતાં નિષ્ફળ થયું હોય ને સફળતા મળી હોય એવા પણ અનેક કેસ તમારી પાસે આવતા હશે. તો એવા કોઈ કેસ કે જે વસ્તુ તમે હેન્ડલ કરી હોય અને એટ the and આ આખી પ્રોસેસ પછી એ બેન, દીકરી કે એ પરિવાર હસતો હસતો જાય અને એના ખુશીના આંસુ તમારે જ્યારે એ તમારી સામે વ્યક્ત કરતા હોય તો એ કેવો અનુભવ છે, એના વિશે થોડું વાત કરો.
બહુ જ સરસ ક્વેશ્ચન છે. અને આઈવીએફની જર્ની કે અમારા બધાની જર્ની હવે કરીએ છીએ તો જે એ આનંદ છે, એ આનંદ જ જે છે ને, એના જેટલું સુખ કે એના જેટલી કમાણી જિંદગીમાં તમને ક્યારેય ન મળે. અને અમે એવા કેસીસ જોયા છે કે બાળક ન થતું એટલે છૂટાછેડા સુધી વાત આવી જાય એવી કમ્યુનિટી છે.
હમ.
એવું છે કે જો બાળક 5-10 વર્ષ ના થાય તો એમને ડાયવોર્સ આપી અને બીજા મેરેજ કરવાની વાત ચાલે.
ઓ.
સમાજની અંદર જ્યાં પણ લગ્ન પ્રસંગે જાય તો બધા લોકો કહે ક્યારે બાળક, ક્યારે, ત્યારે રોવું આવી જાય.
હમ.
અમારી ચેમ્બરમાં રડવું આવે એટલે ત્યારે એ થાય કે કેટલું સમાજમાં બાળક ન હોવું એ ઘણું છે.
હમ.
અમારી પાસે એવા કેસીસ આવે છે કે એક કેસ યાદ કરું તો એક સુત્રાપાડાનું પેશન્ટ છે જેને 2010-12માં આઈવીએફ જ્યારે કરાવેલું અમદાવાદ એ જગ્યાએ, તો એમને જે 3 કે 4 આઈવીએફ કરેલા અને એમને જે ટાર્ગેટ આપેલો હતો પૈસાનો એ થોડો હતો, એના કરતાં 10 ગણો ટાર્ગેટ થઈ ગયો, તો દુકાન પણ વેચી દેવી પડી અને પછી એમને સાવ જ ઘરની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ.
હમ. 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 ઓહો.
અને પછી જ્યારે એમને સર્જરી 7-8 વર્ષ પહેલાં પ્રકાશ સર પાસે કરાવી હતી તો એમને ખબર પડી કે વિનસમાં એક સારા લેવલની થાય છે. તો પહેલો એનો ક્વેશ્ચન હતો કે સાહેબ, તમે જે કાંઈ આપો એ ફિક્સ બજેટ આપજો, આનાથી રૂપિયા વધે નહીં. અને બાળક હવે એને અત્યારે પ્રેગ્નન્સી રહી ગઈ છે. દર સિઝનમાં અમને કેરીના બોક્સ મોકલે ત્યાંથી, સુત્રાપાડાથી સ્પેશિયલ કેરી આપવા માટે સ્પેશિયલ આવે, દર વર્ષે એ કેરીની સિઝન હોય એટલે મોકલે.
ઓહો. હમ.
તો એ જે આનંદ છે એ જોરદાર આનંદ મળે.
હમ.
સેમ વસ્તુ એક કેનેડામાં 5 કે 6 આઈવીએફ થયા હતા અને ત્યાં નહોતું રહ્યું અને પછી એમને ડોનરની વાત હતી એટલે એ લોકો ઇન્ડિયા આવ્યા અને વિનસમાં આવ્યા.
ઓહો.
હવે એને એક્ઝામિન કર્યું તો એક એન્ડોમેટ્રિયોસિસ જેવું વધારે લાગતું હતું, તો એમઆરઆઈ કરીને એન્ડોમેટ્રિયોસિસનું નિદાન કર્યું અને પ્રકાશ સરે સર્જરી કરી.
હમ.
એમનો અહીંયાનો ઇન્ડિયાનો સ્ટે પૂરો થઈ ગયો એટલે ફરીથી 9 મંથ કે 1 યર પછી પાછા આઈવીએફ માટે આવશું એવું કર્યા, પણ સર્જરી એટલી પરફેક્ટ થઈ કે એમને 4 મંથમાં પ્રેગ્નન્સી રહી ગઈ અને સરસ મજાની 4 કેજીની ડોટર બર્થ થઈ.
ઓહો.
અને સ્પેશિયલી એ લોકો ઇન્ડિયા આવ્યા હતા, રાજકોટ આવવાનું જ નહોતું, સ્પેશિયલ ફ્લાઇટ બુક કરી અને રાજકોટ મળવા આવ્યા, thank you કહેવા આવ્યા. તો એ જે આનંદ છે આઈવીએફમાં એ આનંદ જિંદગીભર ભૂલાય નહીં એવો હોય, એની સાથે પૈસાની કોઈ જ વેલ્યુ નથી.
ઓહો.
સામાજિક છે, એ ઇસ્યુ એવડો મોટો છે. પણ એનો એક બીજું પાસું પણ કહીશ કે ઘણી વખત તમે છાપામાં વાંચેલું હોય કે 65 વર્ષના માજીને કે 60 વર્ષના માજીને પ્રેગ્નન્સી રહી, તો સરકારે હવે એક એઆરટી કાયદો બનાવ્યો છે અને 50 વર્ષથી નીચેના ઉંમરના બહેનો જ કરી શકે. એ બહુ જ સારું છે. ઘણી વખત 62 63 વર્ષે IVF કરાવવા, ઇવન 45 46 વર્ષે આવે, પરિસ્થિતિ સારું ના હોય, હસબન્ડ વાઈફને ડિઝીઝ હોય, તો અમે સામેથી ના પાડીએ કે તમે પ્લીઝ IVF ન કરાવો. આ એજે IVF કરાવશો તો જે આવનારા સંતાન હશે એમનું શું ભવિષ્ય? એ સંતાન 12-15 વર્ષનું થશે તો તમારામાંથી કદાચ કોઈકને એકને ગંભીર બીમારી હશે, એમના ખર્ચા હશે, તો સંતાનનું ભવિષ્ય. તો IVF કરાવવા આવ્યા હોય એને અમે સામેથી જ ના પાડીએ, સમજાવીએ કે હવે આ એજ તમારી છે, તો થોડું કાઉન્સેલિંગ કરી અને એમને સમજાવીએ છીએ કે ભાઈ, તમે ન કરાવો.